ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાનું મોટું નિવેદન આવ્યું છે, શું કહેવા માંગો છો એ બાબતે?
ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ જે અભિયાન ઉપાડ્યું છે ગુજરાતની અંદર પણ અન્ય રાજ્યોની અંદર જેમ રાહુલ ગાંધીએ ફરજી વોટોને જે પકડી પકડી અને એની લિસ્ટ યાદીમાં જોયું તો પચીસ પચીસ હજાર એક એક વિધાનસભા, એક એક લોકસભાની અંદર જે ફરજી વોટરો છે એને કેવી રીતે અમને દાખલ કર્યા છે. આ સરકારે ખોટા માણસોને અંદર એડ કરી અને સરકારમાં શાસનમાં બેઠા છે. ત્યારે અમિત ચાવડાએ જ્યારે કીધું કે અમને પણ સૂચના આપી કે ગામડે ગામડે જાઓ અને તેની યાદી જુઓ, તેની યાદીની અંદર કેટલા વોટરો ખોટા છે, કેટલા સાચા છે, એ વાતને લઈ અને અમિત ચાવડાએ જ્યારે ગુજરાતની અંદર અભિયાન ઉપાડ્યું હોય ત્યારે અમે પણ ગામડે ગામડે જશું અને જે ખોટા અને ફરજી વોટરો છે એની સામે અમે ખુલ્લા પાડીશું અને ભાજપ સરકારને ખુલ્લી કરીશું. એટલે બધા આવી ગયા. આજે ભીમનાથ મહાદેવે સોળ વિધાનસભા સમીમાં આજે કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો અને આગેવાનો કોંગ્રેસની વિચારધારા લઈ અને આખી કોંગ્રેસની ટીમ ગામડે ગામડે જશું, ઘરે ઘરે જશું અને કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરોને આવનારા દિવસોની અંદર તાલુકા અને જિલ્લાની અંદર ચૂંટણીમાં યોગ્ય ઉમેદવાર મળે, આવનારા દિવસોની અંદર સંગઠન કેવી રીતે મજબૂત બને એવી જ રીતે પહેલા સોમવારે પીપળી આશ્રમ શાળાએ ચિંતન શિબિરનું આયોજન કર્યું. બીજા સોમવારે સાતલપુર એમ ત્યાં મહાદેવજીના લુણેશ્વર મહાદેવના દર્શન કરી અને ત્યાં આગેવાનોની મુલાકાત લીધી. તેમજ ત્રીજા સોમવારે સમીના ભીમનાથ મહાદેવે દર્શન કરી અને આગેવાનો સાથે ચર્ચા કરી અને આવનારા દિવસોની અંદર કોંગ્રેસ કેવી રીતે મજબૂત બને તેવી કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો અને આગેવાનોએ ચિંતા વ્યક્ત કરી છે અને આવનારા દિવસોની અંદર એકદમ કોંગ્રેસ મજબૂત બનશે એ વાત લઈ અને આગેવાનો આવ્યા છે.
આજે કોંગ્રેસ મજબૂત બનાવવા મિટિંગ અને રાહુલ ગાંધીનો ચૂંટણી પંચ સામે વિરોધ, શું કહેવા માંગો?
જો લોકશાહીની અંદર જે સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષ હોય એ એક પક્ષ જીતવા માટે તમામ પ્રકારની કોશિશ તો કરતું જ હોય, પરંતુ આપણે જોયું કે ભાજપે કોશિશની જગ્યાએ કાવતરા ચાલુ કર્યા છે. અત્યાર સુધી કોંગ્રેસનો કાર્યકર કે કોંગ્રેસનો આગેવાન કે આમ પબ્લિક એમ માનતી હતી કે ભાઈ શા માટે દરેક ચૂંટણીઓ કોંગ્રેસ હારે છે, વિરોધ પક્ષ શા માટે હારે છે, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા કે લોકસભામાં કોંગ્રેસનું ધોવાણ શા માટે થાય છે? તો એનું એકમાત્ર કારણ છે કે દરેક વિધાનસભાની અંદર, દરેક લોકસભાની અંદર વિધાનસભામાં દસથી પંદર હજાર મત અને લોકસભામાં ત્રીસથી ચાલીસ હજાર મત ફરજી રીતે તમામ વોટર લિસ્ટમાં નાખવામાં આવ્યા છે. એટલે જે મતદાર યાદીઓ બની છે, મતદાર યાદીઓની અંદર ક્યાંક ને ક્યાંક આખા ભારતમાં તમે ગમે તે રાજ્ય પકડી લો, ગમે તે સ્ટેટ પકડી લો કે જ્યાં ભાજપ તરફી જે રાજ્ય સોફ્ટ છે, ગુજરાત હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, ત્યાં વધારે પ્રમાણમાં મતોનો ફરજીવાડો કરવામાં આવ્યો છે અને બોગસ વોટો ત્યાં નાખવામાં આવ્યા છે. બીજા રાજ્યમાં ઓછા પ્રમાણમાં, પણ દરેક ભારતના ખૂણામાં આ રીતે મતદાર યાદીઓમાં ચીટિંગ કરવામાં આવ્યું છે અને ચૂંટણી પંચે આ ભૂમિકા ભજવી છે, જેનો રાહુલ ગાંધી ખૂબ જોરશોરથી વિરોધ કરે છે અને સમગ્ર ભારતની જનતા સામે ચૂંટણી પંચે જે કર્યું છે એ સમગ્ર સામે રાખી દીધું છે. ગુજરાતમાં પણ અમિતભાઈ ચાવડા સાહેબે આજે નિવેદન કર્યું છે કે ગુજરાતમાં પણ અમે તપાસ કરશું અને આવા વોટર્સ જે છે કે જે ફરજી વોટર્સ છે, એકનું નામ હોય ને પચીસ જગ્યાએ જે વોટર્સ તરીકે એના નામ નોંધાયેલા હોય તો એવાને શોધી શોધી ઘરે ઘરે જઈને કોંગ્રેસનો કાર્યકર્તા આ વોટર લિસ્ટમાંથી બહાર કાઢશે.
એ બચા એ આજે ભીમનાથ મહાદેવ મંદિર ખાતે કોંગ્રેસની ચિંતન શિબિર, શું કહેવા માંગો?
આજે ભીમનાથ મહાદેવના મંદિરે ત્રીજા સોમવારે જ્યારે કોંગ્રેસની ચિંતન શિબિર મળી છે ત્યારે અમારું માત્ર ને માત્ર એક જ વિઝન છે કે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે એ ચૂંટણીઓની અંદર કઈ રીતે અમારે મતો વધારે મેળવી અને કઈ રીતે સીટો વધારે મેળવવી એના અનુસંધાને સૌ ચિંતન કરવા આગેવાનો સાથે અહીંયા બેઠક અમે કરી છે. અને અમારી બેઠક સતત દર મહિને આવી રીતના ચાલુ રહેશે અને કોંગ્રેસને બનશે એટલી લીટી વધારે લાંબી કઈ રીતે કરવી એ અનુસંધાને અમે સતત અમારી લડત ચાલુ રાખીશું.
ગેનીબેન ઠાકોરનું અત્યારે મોટું નિવેદન આવ્યું, બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં કોંગ્રેસ શાસન ઉપર બે છે, શું કહેવા માંગો?
હા, અત્યારે જ્યારે અમારા લોકસભાના નેતા વિપક્ષના જ્યારે નિવેદન આપતા હોય છે, કંઈક વિચારીને જ આપ્યું હશે, ત્યારે સાથે અમારા મહિલાઓના અમારું પોતાનું ગર્વ એવા જ્ઞાનીબેન ઠાકોર જ્યારે એક નિવેદન આપી રહ્યા કે ગુજરાતની અંદર આપ જાણો છો કે અત્યારે ફરજી વોટ ચાલી રહ્યા છે, એક જ નારો ગુજરાતમાં ચાલી રહ્યો છે સમગ્ર દેશમાં કે વોટ ચોર ગદ્દી છોડ, આ નારા સાથે અમે ચાલીશું કે દરેક ગામડે ગામડે અને સિટીએ સિટીએ અમે ઘરે ઘરે ફરીશું અને અમારા વોટ જે ખરેખર જે વોટ અમારો અધિકાર છે, વોટનો અધિકાર છે. અત્યારે આપણે જોયું હશે કે વોટોની અંદર મરેલા લોકોને પણ એમ લોકો એક ઘરની અંદર બસો વોટર કઈ રીતે હોઈ શકે? આટલી નાની ઓરડી હોય ને એક ઓરડીમાં બસો જણા કઈ રીતે હોઈ શકે? સમગ્ર ગુજરાત અને આખું ભારત જાણે છે કે અત્યારે મોદી જે કરી રહ્યા છે ગાદી મેળવવા માટે એ સાવ માત્ર ને માત્ર પોતે એક ફ્રોડ કરી રહ્યા છે. આપ સૌ જાણો છો કે પ્રજા એમને નથી ચાહતી. એ ઈવીએમના આધારે અને ખોટા મતદારોને ઊભા કરી અને પોતે આવી રીતના એક પોતાનો ત્યાં ગાદી મેળવવા માટેનો એક તરખટ રચી રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે. પણ હવે આ બહુ લાંબો સમય નહીં ચાલે. જે રીતે આપે કહ્યું એ રીતે જ્ઞાનીબેને જે આપ્યું છે અમે એમની સાથે સહમત છીએ અને બે હજાર સત્યાવીસમાં અમે કોંગ્રેસને બેઠી કરીશું અને કોંગ્રેસને જીતાડીને દેખાડીશું.
ત્યાર પછી મિત્રો બેઠા હતા તમારા જેમ, અને વાતમાંથી વાત નીકળી કે ભાઈ આ શું તકલીફ થાય છે કે આપણે કંઈ પરિણામ નથી મળતું. તો પછી જનરલ ચર્ચા કર્યા પછી એક વાત એમાંથી નીકળી કે ભાઈ આપણે કાર્યકરોને તો શું છે, પક્ષ જ્યારે બોલાવે ત્યારે મિટિંગમાં આવો, બાકી એના સિવાય એની શું પીડા છે, એની શું તકલીફ છે એ કોઈ પૂછા કરતું નથી. કોંગ્રેસને મજબૂત કરવી, સ્થાનિક રીતે કોઈ ચૂંટણી આવે કે લોકલ એના ગામમાં એને શું તકલીફ છે, આવી કોઈ ચર્ચા પાર્ટીનો આગેવાન કરતો નથી. આપણે જાણીએ છીએ કે તાલુકાના પ્રમુખ હોય તો આપણે જ્યારે પ્રદેશવાળા કે જિલ્લાવાળા કે ત્યારે આપણને ફોન કરે, આપણે જઈએ, એના પછી ભૂલી જવાનું.
આ વિસ્તાર તો વર્ષોથી ભાજપનો ગઢ છે અને તેમ છતાંય તમે બધા કોંગ્રેસમાં અત્યારે મજબૂત થઈને બેઠા છો એટલે ખરેખર અભિનંદનને પાત્ર છો. પણ હવે તમારી કાંઈ પીડા હશે એ તમારા સૂચનો લેવા માટે તમારી પાસે થોડીક વાત જાણીએ કે ભાઈ આ વિસ્તારમાં આપણે શું કરીએ, કોંગ્રેસને આપણે મોવડી મંડળને કઈ વાત પહોંચાડીએ તો કોંગ્રેસ આમાં મજબૂત થઈ શકે, એ થોડીક અમારી બધાની ઈચ્છા હતી. એટલે આ ત્રીજો સોમવાર છે, હજુ એક સોમવાર આપણે આવી રીતની એક બેઠક કરવાની છે. વાત મૂળ કોંગ્રેસની આપણે કરવાની છે. ખાસ વાત એ છે કે આ આ એરિયામાં આપણે આવ્યા, હવે તો તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે હમણાં નવા પ્રમુખની પણ રચના થઈ રહી છે. તમે બધા સેન્સમાં ગયા હશો. પ્રમુખ એવો બનાવવો જોઈએ, સર્વાનુમતે બને તો અતિ ઉત્તમ વસ્તુ છે, બાકી બધાને ભેગા લઈને ચાલે, દરેક સમાજને સાથે રહીને ચાલે. માત્ર કોંગ્રેસ કે ત્યારે જ આવીને ઉભો રહેવો નહીં. અઠવાડિયે એક વખત એ પ્રમુખ આ તમારા બેતાળીસ ગામમાં, સમી તાલુકામાં, આખા તાલુકામાં ફરી કયો કયો સમાજ આપણાથી વિમુખ છે, કોણ આપણામાં જોડાતું નથી, શું કરીએ તો જોડાય, માદું હાજું મરણ પેણ, આ બધા લેવલે આપણે મક્કમ હોઈએ, મજબૂત હોઈએ તો જ પરિણામ મળતા હોય છે. બાકી રેઢું મૂકીને જતા રહીએ તો પછી તમે નોંધારા થઈ જાઓ, અમે નોંધારા થઈએ, પરિણામ ના મળે. પછી પ્રદેશવાળા પૂછે કે પરિણામ કેમ નથી મળતું? પણ એમની આપણે જ્યાં જરૂરિયાત હોય એને પણ સાચી વિગત આપણે પહોંચાડીએ કે ભાઈ નીચે જરૂરિયાત આટલી છે, સમી તાલુકામાં તમે આપણો સીએલપી લીડર આવે, વિરોધ પક્ષનો આપણો નેતા આવે, આપણા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ આવે, આવેલા છે ભૂતકાળમાં, અમૃતજીને ખબર છે, આપણે અમિતભાઈ ચાવડા સાહેબનો પ્રોગ્રામ અહીંયા પ્રમુખ હતા ત્યારે કર્યો હતો. તો તમારા કાંઈ પ્રશ્નો હોય આવા ભેગા કરો, એકાદી મિટિંગ પણ એમના અંડરમાં આપણે કરીએ તો પાર્ટી મજબૂત થાય. આ સરવાળે આ બધું આપણે સંગઠનને સાથે લઈ ચાલવાની એ વાત છે, પણ સાથે સાથે જે માણસો સંગઠનમાં પૂરી રીતે એને મહત્વ નથી મળતું અથવા એને બોલાવવામાં નથી આવતા, એવું ઘણા કાર્યકરો હોય છે કે જેના સુધી પાર્ટી પહોંચતી નથી. તો અમારે તમારી સુધી પહોંચવું છે. આપણી ટીમ આવશે, તમારા પ્રશ્નો જાણશે, તમારી રજૂઆતો, તમારી સૂચન આજે પણ આપણે સાંભળશું અને ભવિષ્યમાં પણ તમે સાથે રહ્યો તો આપણે બધા સાથે રહી અને પાર્ટીને મજબૂત કરાવીને આ વખતે સારું પરિણામ લાવવા માટે પ્રયત્ન કરશું. આવનાર બે હજાર સત્યાવીસની ચૂંટણીઓ આવશે ત્યારે અહીંયા મજબૂતાઈથી તમે બધા આગેવાનો સાથ અને સહકાર પાર્ટીને આપો અને અમે બધાએ પણ ત્રણેય તાલુકાના રાધનપુર, સાંતલપુર અને સમીના કાર્યકરો આપણે સાથે મળી અને પાયાથી પાર્ટીને બેઠી કરીએ એ વાત લઈને આપણી વચ્ચે આવ્યા છીએ. આવી નાની મોટી મિટિંગો આપણે વારંવાર કરતા નું શું કહેવાનું થાય છે, શું કરવાથી એમાં આપણે વધારે મતદારો જોડી શકીએ, આવું બધું કરીએ તો જ પાર્ટી મજબૂત થાય. દરેક ગામ એટલે એક મોટો સમાજ હોય, એના સિવાય બીજા નાના નાના સમાજ આઠ દસ હોય, જેવું ગામ એ પ્રમાણે, તો એ બધામાંથી પણ બીજા સમાજ જે બધાય ભાજપથી રાજી છે એવું હોતું નથી. એની કાંઈક પીડા હોય, એને કાંઈ તકલીફ હોય, પણ આપણે હાથ લંબાવીએ તો એ આપણી જોડે આવે.
આ બધી વાત તમારા સુધી અમે જો દિલ ખોલીને વાત કરીએ તો તમે અમને કહેશો કે સાહેબ અમારે ત્યાં આવું કરવા જેવું છે, તમે પાંચ જણા આવો, ફલાણાને સમજાવો. આ બધું આપણે કરીએ તો જ પાયાથી કોંગ્રેસ મજબૂત થાય. વાત એ છે કે આપણે બે ત્રણ વખત આ ચૂંટણીઓ હાર્યા પછી અમે આ વિચાર્યું કે હવે આ વાતની આપણે પાયા સુધી જવું પડશે, ગામડા સુધી જવું પડશે, ઘર સુધી, મોહલ્લા સુધી જવું પડશે. અને દરેક પ્રસંગ હોય તમે બોલાવો તો અમે પાંચ દસની ટીમ આવી અને ત્યાં હોઈએ. કાંઈ બીજી તકલીફ હોય, તમારા વિસ્તારના કાંઈ પ્રશ્નો હોય, એની રજૂઆત આપણો કોઈ પ્રતિનિધિ ના હોય, તાલુકાના પ્રમુખ ના કરતા હોય તો આપણે એક ટીમ બનાવીને એની રજૂઆત કરવાનું રાખીએ. ખરેખર આ જવાબદારી આપણી ચૂંટણી લડેલા આગેવાનની હોય છે, પણ કદાચ એમનાથી પહોંચાતું ન હોય તો આપણે જ અહીંથી લોકલ ટીમ બનાવીએ કે તમારા પ્રશ્નો લાવો, તાલુકા કક્ષાએ, પ્રાંત કક્ષાએ કે કલેક્ટર કક્ષાએ રજૂઆત કરવાની હોય તો આપણે એક સમી તાલુકામાં પણ ટીમ બનાવીએ. અમે પાંચ જણ દસ જણ અહીંયા રાધનપુરથી આવીએ, તમારા પ્રશ્નોની સાથે અમે રહી. આવું બધું આપણે કરશું તો નાની મોટી રજૂઆતથી કોઈ કામ થશે અને તમને પણ હિંમત આવશે કે આવું કરવાથી ફાયદો થાય. આપ સૌ જાણો છો કે રાહુલ ગાંધીએ આજે જ લોકસભામાં કીધું છે, આ સરકાર કોઈ પ્રેમથી જીતતી નથી, કોઈ પ્રેમથી એને મત નથી આપતા, આ ગડબડી કરે છે. ઈવીએમની વાત તો પેલી ચાલી, પણ હવે તો વોટર જ ખોટા બનાવે છે. આ તમે ટીવી ખોલશો એટલે હમણાં તો છેલ્લા અઠવાડિયાથી આ જ વસ્તુ ચાલે છે, ખોટા મતદાર, એક ઘરમાં બસો બસો મતદાર. આટલી હદે નીચી પાયરીમાં જ્યારે સરકાર જતી હોય ત્યારે એને પ્રજાનો પ્રેમ નથી મળતો હતો, પણ માત્ર ધર્મના નામે ભાઈ ભાઈ વચ્ચે ભાગ કરાવવાના, હિન્દુ ધર્મ મુસ્લિમ ધર્મ વચ્ચે ભાગલા કરાવવાના, અને આ બધી વાતો લઈને આ સરકાર આપણી પાસે મત લે. પાયાના પ્રશ્નો, બેરોજગારીનો પ્રશ્ન છે, તમારે ખેડૂતનો પ્રશ્ન છે, શિક્ષણનો પ્રશ્ન છે, પાણીનો પ્રશ્ન છે, મનરેગાની વાત હોય, સરપંચની વાત હોય કે સરપંચ એમની રીતે જે કામ કરાવે છે બધાને સાથે લઈને ચાલે છે કે નહીં, આ બધી વાતો હોય તો ગરીબ માણસોને તે આની જરૂર છે. મંદિર મસ્જિદમાં તો જે માનીએ એ પ્રમાણે આપણે બધા દર્શન કરવા જઈએ છીએ, પોતાના ધર્મ બધાને પ્યારો હોય એટલે એ પ્રમાણે તો કોઈને એ કહેવાની કાંઈ જરૂર નથી. પણ ખાસ વાત એ છે કે હવે સમી તાલુકામાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવતી હોય ત્યારે અમારે પણ તમારી વચ્ચે આવવું છે. પ્રમુખ જે બનશે એ તો ચોક્કસ તમારી વચ્ચે આવશે, પણ એ શું એ પાર્ટી પ્રોગ્રામ આવે ત્યારે જ આવતા હોય છે. એના કરતાં તમે પાંચ આગેવાન તૈયાર થાઓ અને તમે પ્રોગ્રામ બનાવો કે ગામ વાઇઝ આપણે મળવા જવું છે, જે વાતો છે એમના પ્રશ્નો છે આપણે જાણવા છે, તો લોકોને તમારા પ્રત્યે લાગણી થશે કે પાંચ આગેવાન કોંગ્રેસના અમને પૂછવા આવે છે. બાકી ચૂંટણી આવે આપણે ગમે એને ટિકિટ આપીને ઊભાઈ કરી દેશું, પણ પરિણામ નથી મળતું. તો પરિણામ મળવા માટે થોડો આટલો